જી, અત્યારે હાલે કોઠારા માનપુરા વિસ્તારમાં અંદાજિત હજારેક માણસો અત્યારે આગળ વસવાટ કરે છે, જે પૈકી સિત્તેરથી એંસી ટકા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. વહીવટીતંત્ર દ્વારા તેઓને સ્થળાંતર કરીને આશ્રય સ્થાનો જેવા કે પ્રાથમિક શાળા છે, સેવાકીય સંસ્થાઓની અંદર એ લોકોને અત્યારે હાલે મોકલી દેવામાં આવેલ છે અને વહીવટીતંત્ર દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. જે અત્યારે હાલે આગાહી છે, અત્યારે હાલે ઉપરથી કહેવામાં આવ્યું છે તે મુજબ તંત્ર દ્વારા કહેવા પ્રમાણે અત્યારે જ્યાં સુધીને પાણી નીચે ઉતરી ના જાય ત્યાં સુધીને આ લોકોને આશ્રય સ્થાનની અંદર જ અમે આગળ રાખશું, તેમના માટે જમવાની વ્યવસ્થા કરશું.